નમસ્કાર મિત્રો બધા ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ આજના વિડીયો અંદર આપણે ખાસ કરીને સપ્ટેમ્બર બે હજાર પચીસના વરસાદના રાઉન્ડ વિશેની વાત કરવાની છે કેમ કે આપણે અત્યાર સુધી મે હોય જૂન હોય જુલાઈ હોય ઓગસ્ટ હોય અત્યાર સુધીના આપણે કાર્યક્રમોની વાત કરી ચૂક્યા છે પણ અત્યારે આપણે સપ્ટેમ્બર બે હજાર પચીસના વરસાદની વાત કરવાની છે અને આમ જોવા જઈએ તો સપ્ટેમ્બર બે હજાર પચીસ છે તે ખૂબ અગત્યનો મહિનો હોય છે અંગ્રેજી મહિના પ્રમાણે સપ્ટેમ્બર મહિનો હોય જ્યારે ગુજરાતી મહિના પ્રમાણે હશે ભાદરવો અને ઘણી વખત આપણે ભાદરવો ભરપૂર રહે છે ખૂબ માત્રામાં વરસાદો પણ જોવા મળે છે સપ્ટેમ્બરના વરસાદો છે ત્યારે ઘણી વખત સપ્ટેમ્બરમાં નુકસાની પણ જોવા મળતી હોય છે અને ઘણા બધા ખેડૂત ખેડૂતભાઈ પાછતરું વાવેતર હોય તો સપ્ટેમ્બરમાં વરસાદની જરૂર પણ હોય છે અને સપ્ટેમ્બરમાં વરસાદ પડે તો આપણે શિયાળુ પાક ઉનાળુ પાક એ પણ આપણે લઈ શકતા હોય સપ્ટેમ્બર મહિનો છે તો આપણા માટે ખૂબ અગત્યનો છે અને છેલ્લા પાંચ 7 સાત વર્ષનું જોવા જઈએ તો આપણે વેધર સાયકલ જે રીતે ચેન્જ થઈ છે એ પ્રમાણે પાછોતરા સપ્ટેમ્બરની અંદર આપણે ખૂબ માત્રામાં પણ દર વર્ષની સરખામણીમાં સપ્ટેમ્બરમાં પણ ખૂબ સારા વરસાદ થવાના છે એટલે કે બે હજાર પચીસ ના ચોમાસામાં પણ ભાદરવો છે તે ભરપૂર રહેવાનો છે અને ભરપૂર માત્રામાં સપ્ટેમ્બર મહિનામાં વરસાદો થશે જેવી રીતે જૂન જુલાઈ અને ઓગસ્ટ આ મહિના દરમિયાન જે વરસાદો એ પડી આશે એના કરતાં સપ્ટેમ્બરમાં વધારે વરસાદ પણ પડી શકે છે એટલે જુલાઈ ને ઓગસ્ટમાં જેવી રીતે સારા વરસાદો પડવાના છે પણ એમ એમના કરતાં પણ સપ્ટેમ્બરમાં આપણે વધારે વરસાદ પડશે જે સપ્ટેમ્બર મહિનામાં રેગ્યુલર વરસાદ જે પડતા હોય એની જે એવરેજ હોય એ સો ટકા એવરેજ કરતાં પણ સપ્ટેમ્બરમાં વધારે વરસાદ પડી શકે છે સામાન્ય રીતે જોવા જઈએ તો સપ્ટેમ્બર છે એ ત્રીસ દિવસનો મહિનો હોય છે હવે ત્રીસ દિવસની અંદર કદાચ થી નવ દિવસ આપણે એવું બને કે એમાં વરસાદ ન હોય બાકી વીસ થી એકવીસ દિવસ સુધી આપણે વરસાદો જોવા મળશે અને આઠ થી નવ દિવસનો જે ગેપ હોય એક ગેપ હોય એ વચ્ચે એવું બનશે કે સાત દિવસ વરસાદ પડે એકાદ દિવસ અને એક અંદર સપ્ટેમ્બર મહિનો છે સંપૂર્ણ સપ્ટેમ્બર મહિનો છે એ હેલીનો માહોલ પણ જોવા મળશે અને સપ્ટેમ્બરમાં સારા વરસાદ થશે અને ખાસ કરીને સપ્ટેમ્બર મહિનામાં જે વરસાદો પડશે તેમાં થંડસ્ટ્રોમ એક્ટિવિટી પણ અનેક જગ્યાએ જોવા મળશે થંડસ્ટ્રોમ એક્ટિવિટી વરસાદો છે એમાં પવનનું પ્રમાણ પણ હશે અને સાથે વરસાદો પડી શકે છે એટલે ખાસ કરીને સપ્ટેમ્બર મહિનો છે એ ખૂબ અગત્યનો છે અને આ અગત્યનો મહિનો છે એ દરમિયાન બે હજાર પચીસમાં માં પણ સારા વરસાદ પડવાની સંભાવનાઓ છે જેથી કરીને આપણે કરી આ ટાઈપના પાણીની વ્યવસ્થાઓ પણ સપ્ટેમ્બરમાં થશે અને બે હજાર પચીસ નું વર્ષ છે એની જે શરૂઆત છે ધીમે ધીમે થશે ઓછા વરસાદથી થશે પછી જુલાઈમાં સારા પડશે ઓગસ્ટમાં મેં આપને ગઈકાલના વિડીયોમાં જણાવ્યું એમ થોડુંક અનરેગ્યુલર રહેશે પણ વરસાદ પણ પડશે અને અછત પણ જોવા મળશે પણ સપ્ટેમ્બરની અંદર ભૂખા કાઢે આવા વરસાદની શક્યતાઓ રહેલી છે બે હજાર પચીસના સપ્ટેમ્બરની અંદર જે છેલ્લા પાંચ સાત વર્ષથી જે આપણે અતિ પડી રહ્યા છીએ એવા જ અતિ વરસાદો પડી શકે છે અને સપ્ટેમ્બરમાં કદાચ એવું પણ બનશે કે સૌરાષ્ટ્ર અથવા તો દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર અતિવૃષ્ટિના માહોલ જોવા મળે તેવી પણ શક્યતાઓ છે એટલે એકાદ અતિવૃષ્ટિ આપણે ભાદરવા મહિના દરમિયાન પણ જોવા મળી શકે છે એટલે સપ્ટેમ્બર મહિનો છે એ પણ ફૂલ વરસાદનો રહેવાનો છે પણ મહત્વની બાબત એ છે કે વરસાદની જે વિદાય હોય છે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ હોય એ સપ્ટેમ્બરમાં ગુજરાતમાં એની શરૂઆત નહીં થાય કેમ કે આ વર્ષે પણ જે મોન્સૂન વિડ્રોલ છે અથવા તો જે ચોમાસાના એન્ડ ના વરસાદ છે પોસ્ટ મોન્સૂનના ના જે વરસાદો પડતા હોય એ આપણે ઓક્ટોબર મહિનામાં જોવાના છે અને ઓક્ટોબર મહિનામાં કઈ કઈ તારીખોમાં કેવા વરસાદો પડશે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં વાત કરવાની છે પણ ખાસ કરીને જે આ સપ્ટેમ્બર મહિનાના જે વરસાદો પડવાના છે અને એ પણ મેં આપણે જે ભાગોની અંદર પણ સપ્ટેમ્બરમાં સારા વરસાદ પડશે અને સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ અતિ ભારે વરસાદો પડવાના છે એટલે ઓલ ઓવર સપ્ટેમ્બર મહિના દરમિયાન રાજ્યના તમામ જિલ્લાઓની અંદર સારા વરસાદના સંકેતો અત્યારે મળી રહ્યા છે